સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલ મોરારજી વસાહતના ગણેશજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું. ડીજેના તાલે રહેવાસીઓએ ગણેશજીનું આગમન કર્યું હતું. સુરત શહેરમાં હાલ અલગ અલગ વિસ્તારોમાં ગણેશજીની વિવિધ પ્રકારે શોભાયાત્રા નીકાળવામાં આવી રહી છે અને તેમનું આગમન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ઉધના વિસ્તારમાં આવેલ શ્રી સાંઈ યુવક મિત્ર મંડળ મોરારજી વસાહત ઉધના દ્વારા ડીજેના તાલે શ્રીજીનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું અને હર્ષોલ્લાસ દ્વારા ગણેશજીનું ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી.
મારું નામ હરીશ સુરેશ મરાઠે છે. અમારું રહેવાનું ઉધના મોરારજી વસાહતમાં છે. અમે લોકો આવતા 3 વર્ષથી બાપ્પાનું જોરે ઉલ્લાસથી અને આગમન કરીએ છીએ અને અમારી ત્યાં દરેક જાત અને દરેક પ્રાંતના લોકો અહીંયા આવીને મોટા ઉત્સાહથી આ તહેવાર મનાવે છે. અને અમે લોકો ઉધના સોશિયો સર્કલથી તો ઉધના મોરારજી વસાહત સુધી હાથ લારાથી ગણપતિ બાપ્પાનું આગમન કરીએ છીએ. ઘણા લોકોમાં રામ મંદિર બન્યા બાદ વધારે ઉત્સાહ છે અને આપણે બધું છે ને હિન્દુત્વ પર જ ચાલીએ છીએ આપણે લોકો. અમે લોકો છે ને આ અમારું ત્રીજું વર્ષ છે લોકડાઉન પછી. એના પહેલાં અમારું 16 વર્ષ પતી ચૂક્યા છે. લોકડાઉનમાં અમે લોકોએ ગેપ રાખેલો હતો. લોકોને અમે એક જ સંદેશો આપવા માગીએ છીએ કે જ્યારે પણ આપણે આ કંઈ તહેવાર આવીએ ત્યારે બધા જાત પાત બધું ભૂલીને બધા એક જગ્યાએ જમા થઈને આ તહેવારને ઉજવવો જોઈએ.